નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈસીઈની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમામ વિદ્યાર્થી મિત્રો ફટાફટ લાઈવ આવી જાય, ત્યાર પછી આજના લેક્ચરની શુભ શરૂઆત કરવાના છે. આવનારી પંચાયત સેવાને ધ્યાનમાં લઈને તો આપ બધા જાણીએ છીએ કે કોન્સ્ટેબલનો અત્યારે માહોલ ચાલી રહ્યો છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સવારે વહેલા ઉઠવા માંડ્યા છે, દોડવા માંડ્યા છે, પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેને મિત્રો ફિઝિકલ સ્ટાન્ડર્ડ અમુક ઘટી રહ્યું છે કે સાહેબ હું સવારે ઉઠું હું તો ફૂલ આળસુ માણસ, એટલે આપણે દોડાતું થઈ જ નહીં. સાહેબ દોડાઈ છે તો શ્વાસ ફૂલાઈ જાય છે, સાહેબ દોડાઈ છે તો 4 રાઉન્ડ તો માંડ લાગે છે, સાહેબ હજી 4 મહિના દોડીશ તો 4 જ લાગશે, સાહેબ હાઇટ તો થતી જ નથી, સાહેબ ચેસ્ટમાં 2 સેન્ટીમીટર ઘટે છે. તો આવા તમામ વિદ્યાર્થી મિત્રો જે ખાસ કરીને પોલીસ ભરતી બોર્ડમાં ફોર્મ ભરે છે અથવા તો એને મિત્રો અન્ય તૈયારી જે જનરલ તૈયારી કહેવાય એમાં ખાસ બહેનો તો ખાસ કે જે બહેનોએ મિત્રો પોલીસ ભરતી બોર્ડ કરતા જે ક્લેરિકલ વર્ક કહેવાય, ભાઈ ટેબલ ઉપર બેસીને ને આ ભાઈ પોલીસ ભરતી બોર્ડમાં બહુ સારું જ છે, પણ મિત્રો અહીંયા થોડુંક વિઝિટ કરવું પડે, ફિલ્ડ વર્ક થઈ જાય વધારે. જ્યારે આપણે બેટા પંચાયત સેવા ગણીએ, ગૌણ સેવા ગણીએ તો ખાસ કરીને ટેબલ વર્ક થઈ જાય. તો ખાસ જે વિદ્યાર્થી મિત્રોને એક ચેમ્બરમાં બેસીને, એક ઓફિસમાં બેસીને વર્ક કરવું છે, સવારે 10 થી લઈને સાંજે 6 વાગ્યા સુધી જોઈએ શાંતિવાળી જોબ જોઈએ છે, તો એના માટે મિત્રો પંચાયત સેવા આપણા માટે ઉત્તમ તક લાવી છે. તો ખાસ પંચાયત સેવાની પણ જુદી જુદી કેડરની અંદર ભરતી આવી રહી છે, ચાહે તલાટી હોય, જુનિયર ક્લાર્ક હોય, ચીટનીસ હોય, એટલે આપણે ટેકનિકલ તો ગણીએ નહીં. આ ઉપરાંત ઘણી બધી મિત્રો ભરતી આવી રહી છે. આ બધી જ ભરતીની મિત્રો વાત કરવાના છે. બધા જ વિદ્યાર્થી મિત્રોને ગુડ ઇવનિંગ. ફટાફટ આ લેક્ચરની લિંકને આપણા બધા મિત્ર સાથે શેર કરી દો. આજનો મિત્રો લેક્ચર ખરેખર મહત્વનો રહેશે, જે ગઈ ભરતીમાં રહી ગયા છે અથવા તો જેનું દોડ જ ગઈ વખતે નહોતી થઈ, આ વખતે પાછા ઉઠ્યા છે, પાછી તૈયારી કરે છે, પણ હજી મનમાં થોડીક શંકા રહી જતી હોય કે સાહેબ ફિઝિકલ નહીં થઈ તો હું દોડવામાં થોડોક કાચો હું, પણ સાહેબ કયો એ વાંચી દઈશ. તો એના માટે મિત્રો પંચાયત સેવાની સુંદર મજાની ભરતી આવે છે. રનિંગ ન થતી હોય એ વિદ્યાર્થી ખાસ જોવાની છે. ખાસ પંચાયત સેવા મિત્રો સિલેબસની બધી વાત કરવાના છીએ આપણે, કેટલી ભરતી આવી રહી છે એની પણ વાત કરવાની છે અને તૈયારી કઈ રીતે કરી શકાય એની પણ વાત આ લેક્ચરમાં આપણે કરવાના છે. ચાલો પહેલા તો બધા વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની લિંકને આપણે બધા મિત્ર સાથે મિત્રો શેર કરી દેવાની છે. એક એક ભાઈબંધને તેડી આવવાનો, ક્યાં કાખમાં બેહાડીને. હા ચાલો તો શરૂઆત કરીએ આજના લેક્ચરની કે પંચાયત સેવા આયોગ જીપીએસએસબી માં કઈ કઈ ભરતી આવે છે 2026 ની અંદર. શું કામ 2026 લખ્યું છે? તો બધા 2025 નું એન્ડિંગ છે, શક્ય હોય તો ભાઈ એન્ડિંગમાં આવી જાય, પણ આપણે બધા નવા વર્ષની નવી શરૂઆતની અંદર પંચાયત સેવા છે, ગૌણ સેવા છે, એમાં વિશાળ ભરતી આવે છે. તો મિત્રો આપણે કઈ કઈ ભરતી આવવાની છે એની વાત કરવાના છીએ અને એની તૈયારી કઈ રીતે કરવી એની પણ સાથે વાત કરવાના છીએ. રાઈટ, ચાલો તો પંચાયત સેવા આયોગમાં ગુજરાત સરકાર દ્વારા ખાસ મિત્રો એક છે અધિક મદદનીશ ઇજનેર સિવિલ. એટલે જ્યારે પંચાયતમાં કે અધિક શબ્દ આવે છે ને ત્યારે હંમેશા યાદ રાખજો ડિપ્લોમા, અહીંયા ડિગ્રી વાળા વેલિડ નથી ભાઈ. હા, તો યાદ રાખજો અહીંયા ડિપ્લોમા જે વિદ્યાર્થી મિત્રો કર્યું છે એ અહીંયા ફોર્મ ભરી શકવાના છે. સપ્ટેમ્બરમાં સાહેબ નથી આવી તો હવે આવવાની જ છે. ખાસ તમે ટ્વીટ પણ વાંચ્યું છે કે તમારી તલાટી જુનિયર ક્લાર્ક ફેબ્રુઆરી માર્ચની અંદર અથવા તો જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવી શકે એમ છે. એટલે ટૂંક સમય આવશે, ફાઇનલ જ છે. સાહેબ 3 વર્ષ ભરતી નહીં કરે તો એવું નથી ભાઈ, 2 મહિના આમ કે આમ પણ તમારી મિત્રો ભરતી આવતા વર્ષે 100% આવવાની છે. એટલે વિશ્વાસ રાખીને તૈયારી કરજો, 100% આવશે. આ ઉપરાંત જુનિયર ક્લાર્ક વહીવટી નવેમ્બરમાં આવવાની હતી, પણ હવે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવશે. અંદાજિત જગ્યા પર બેટા વધારે છે, 2300 સમથિંગ, 2350 એટલે 2400 જેટલી ભરતી છે. એક્ઝામ મે અથવા જૂનમાં લેવાઈ શકે. ફિમેલ હેલ્થ વર્કર આવી રહી છે, જે ટેકનિકલ બાબત થઈ ગઈ. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર આવી છે પુરુષો માટે. લેબોરેટરી ટેકનિશિયન આવી ગઈ છે. પછી જુનિયર ફાર્માસિસ્ટ પણ આવવાની છે. આ ઉપરાંત જેને મહેક મહેક થાય છે ગ્રામ જગતની માટી, હે તેજસ્વી યુવાનો આવો બનવા તલાટી, એ મિત્રો આ તલાટી કમ મંત્રી. આની તો વાટું જોવાતી હોય સાહેબ, ગામડાની તલાટીને કેદી આવશે, એ પણ આવવાની છે. ગ્રામ સેવક બહુ સારી પોસ્ટ, પોતાના પોતાના ગામમાં પણ જોબ મળી જાય. નાયબ ચીટનીસ 150 માર્કનું પેપર, એક એક્ઝામ દો ડાયરેક્ટ પાસ થઈ જાઓ, એવી સુંદર મજાની 130 જેટલી એ પણ ભરતી છે. મુખ્ય સેવિકા છે, જે આંગણવાડી વર્કર બહેનો હોય તેના હેડ મુખ્ય સેવિકા આવી રહી છે. પશુધન નિરીક્ષક અને આંકડા મદદનીશ. આમ જુદી જુદી મિત્રો કેડરની અંદર ઘણી બધી મિત્રો ભરતી આવી રહી છે તમારા માટે પંચાયત સેવામાં. હવે પેલા વિચાર એ આવે કે સાહેબ આ તો કેદુનું ચાલુ છે, હજી કેમ ભરતી ન આવી? એટલે એનું પહેલું કારણ શું હોઈ શકે? અત્યારે પંચાયત સેવામાં દિવ્યાંગ ભરતીનો ઝુંબેશ ચાલી રહ્યો છે, બધાના સિલેબસ આવી ગયા છે, બધાની એક્ઝામો લેવાય છે, તો એ એક ભરતી પૂરી થઈ જાય પછી સામાન્યની ભરતી લેશે. એટલે ખાસ યાદ રાખજો, અત્યારે પંચાયત સેવા એક્ટિવ જ છે, જુદા જુદા સિલેબસ આપે છે, પેપરની પદ્ધતિ આપે છે, તમારું બધું જ મિત્રો દિવ્યાંગ ભરતી માટે ચાલુ થઈ ગયું છે, એક્ઝામની ડેટો પણ આવી ગઈ છે, તો સામાન્ય માટે હવે ભરતી આવી શકે. એટલે મૂંઝાતા નહીં સાહેબ, અહીંયા લખ્યું છે નવેમ્બરને ભરતી કેમ નથી આવતી? જાન્યુઆરી ફેબ્રુઆરી કે માર્ચની અંદર મિત્રો આવી જ જશે. આ ઉપરાંત મિત્રો સીસી પણ 5500 જેટલી આવે છે. એટલે રનિંગ નથી થતું, ફિઝિકલ સ્ટાન્ડર્ડ નથી થતું, તો આપણે મૂંઝાવાની જરૂર નથી. ખાસ તમારું પંચાયત અને ગૌણ સેવા તમારું બધું સાચવી દે, એમ કરીને 10,000 થઈ જાય. તો એ વિશાળ ભરતી આવે છે, તો સુંદર મજાની મિત્રો આપણે તૈયારી કરવાની છે. ખાસ એની ગ્રેજ્યુએટ છે, જે તમામ ગ્રેજ્યુએટ વિદ્યાર્થી મિત્રો છે એને કઈ કઈ ભરતી લાગે? તો સાહેબ એક તો આ છે જુનિયર ક્લાર્ક, હું સ્ટાર કરી દઉં, અને બીજી છે બેટા ગ્રામ પંચાયત તલાટી.
અને બીજું તો બેટા નાયબ ચીટનીસ, રાઈટ? આ બેટા એની ગ્રેજ્યુએટ માટે હોય. અને તમે બીકોમ કર્યું છે, તમે બીબીએ કર્યું છે, તમે બીટેક કર્યું છે, તો પણ આમાં ભરી શકો. બાકી બધી છે ને બેટા એ સ્પેશિયલ ફિલ્ડ માટે હોય. એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ છે, પછી આપણે વિચાર આંકડા મદદનીશ છે, પછી આપણે ગ્રામ સેવક છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જે વધારે માર્ક્સ મળવાનો છે, વધારે ભરતી પણ આવવાની છે, કારણ કે એકલી જુનિયર ક્લાર્ક 2300 સમથિંગ આવે છે, તલાટી 700 જેટલી આવે છે, આ ઉપરાંત ચીટનીસ 130 પ્લસ એટલે 150 જેટલી આવી રહી છે. તો મિત્રો આ બધી ભરતી જે સ્ટાર તમને દેખાય છે તેમાં એની ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકવાના છે, રાઈટ? પાર્થભાઈ સાચી વાત છે, હા ને? એ પણ આવી જ રહી છે સીસી ટૂંક સમયની અંદર. સીસી ગ્રુપ એ અને સીસી ગ્રુપ બંને બંને આવશે. હા, તમારો સિલેબસ નિયર રેવન્યુ તલાટી થઈ જશે, યાદ રાખજો, બી ગ્રુપનો. હા, ચાલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ તો 2026માં પંચાયત સેવા આયોગમાં કઈ કઈ ભરતી આવે છે. તો પેલી આપણે આંકડા પણ જોઈ લઈ. જુનિયર ક્લાર્ક અંદાજિત 2400 જેટલી, એટલે બેટા બહુ સારી ભરતી કહેવાય. આ ઉપરાંત બીજી ભરતી આવી રહી છે ગ્રામ પંચાયત તલાટી 700 જેટલી વેકન્સી, ગ્રામ સેવક 500 જેટલી વેકન્સી આવી રહી છે અને ચીટનીસ 150 જેટલી છે. અહીંયા પેલા વિદ્યાર્થી મિત્રોને ચોખવટ કરી દો. પાર્થભાઈ આ મેં તમને પાડી ચોખવટ શું? તો જે વિદ્યાર્થી મિત્રો એવું વિચારે છે ને કે સાહેબ મારે છે ને સવારે 10 વાગે ઓફિસે જવાનું, સાહેબ મારું ઘર નજીક હશે ને તો હું ઘરે જમવા આવીશ, દૂર હશે ને તો ટિફિન લઈ જઈશ અને સાંજે 6 વાગે હું આવતો રહીશ, મારે એક જ ટેબલ ઉપર ફાઇલ ચેક કરવી છે અને કામ કરવું છે, તો બેટા તમારા માટે જુનિયર ક્લાર્ક બેસ્ટ અને વધારે ભરતી આવે છે. સાહેબ મારે ગામડાના લોકો સાથે વર્ક કરવું છે, ગામડા લોકોની અંદર ખાસ તો એવું કહેવાય કે ભાઈ જેમ શહેરની અંદર કલેક્ટરનું જેટલું માન એમ ગામમાં જાઓ તો એટલું જ તલાટીનું માન. તો ભાઈ ખાસ કરીને સરપંચ સાથે કામ કરવું છે, ગામના લોકોની તકલીફ સમજવી છે, ગામના લોકો સાથે કામ કરવું છે, તો મિત્રો તમારા માટે આવે છે તલાટી 700 જેટલી જગ્યા. સાહેબ આપણે એવું કરવું છે, મારે અધિકારી બનવું છે સાહેબ, મારે ક્લાર્ક કે મને કોઈ હુકમ ન કરવી જોઈએ, મારે થોડોક મારા હાથમાં સત્તા જોઈએ છે. તો સુંદર મજાની મિત્રો ચીટનીસની ભરતી 150 આવી રહી છે ને બેટા 150 માર્કનું પેપર છે, સિલેબસ પણ ડિક્લેર થઈ ગયો છે, કેના જેવો હોઈ શકે, કારણ કે દિવ્યાંગ ભરતીનો બેટા સિલેબસ આવી ગયો ને તો એને નિયર અબાઉટ જોઈ શકે. આવું નોર્મલી ગુણસમ આપણે જોઈએ છીએ, કાંઈ સિલેબસમાં બીજો ચેન્જ નહીં. આ વખતે તમે ભાગ્યશાળી કહેવાઓ, કારણ કે પંચાયત સેવાએ અત્યાર સુધીમાં પ્રથમ વખત ડિટેલ સિલેબસ આપ્યો છે. ઇતિહાસ એનો સિલેબસ, કલ્ચર એનો સિલેબસ, ભૂગોળ એનો સિલેબસ, તો આ બધાનો મિત્રો સિલેબસ પણ આવી ગયો છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આવી જુનિયર ક્લાર્ક, તલાટી, ગ્રામ સેવક ને ચીટનીસ આ બધી જ વેકન્સી ટૂંક સમયમાં આવી રહી છે. હવે મિત્રો આ બધી ભરતીમાં કોમન સિલેબસ હોય ને એની વાત કરું કે સાહેબ આપણે તલાટી દેવી સિલેબસ એક જ છે, ચીટનીસ દેવી સિલેબસ એક જ છે, જુનિયર ક્લાર્ક દેવી સિલેબસ એક જ છે.
કોમન સિલેબસની અંદર મિત્રો ખાસ માર્ક અપ ડાઉન થશે, 21 માર્ક, 29 માર્ક, 14 માર્ક કે 21 માર્ક. બાકી સિલેબસના ટોપિક એમ જ રહેવાના છે. તો આપણે શેનાથી મતલબ રખાય સાહેબ? સિલેબસના ટોપિકથી. મારે તો બુક વાંચવાની છે ને, કેટલા માર્કનું પૂછે એ મારે શું જરૂર? તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખીએ કે તમારા માટે સિલેબસ પણ આવી ગયો છે પંચાયત સેવાની અંદર. કે સાહેબ સિલેબસ શું હોઈ શકે? ચાલો, જે દિવ્યાંગ ભરતીનો મિત્રો સિલેબસ આવ્યો છે એને નિયર અબાઉટ જ સિલેબસ હશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખીએ કે પેલો તમારા સિલેબસમાં ટોપિક જેને કહેવાય છે ખાસ જનરલ મેન્ટલ એબિલિટી અને જનરલ ઇન્ટેલિજન્સ, એટલે મેથ્સ અને રીઝનિંગ જેવું, જેમાં ઉંમર સંબંધિત દાખલા છે, લોહીના સંબંધ છે ને રીઝનિંગ આપણે આપ્યું છે, રાઈટ? ત્યાર પછી બધા ઇન્ડિયન હિસ્ટ્રી અને ગુજરાતનું હિસ્ટ્રી, એમાં કેવા ટોપિક છે તો ખાસ યાદ રાખીએ. હિસ્ટ્રીની અંદર ગુજરાતના રાજવંશની અંદર મૈત્રક છે, સોલંકી છે અને વાઘેલા છે. પેલા તમને સમજાવું કે જે સિલેબસમાં ટોપિક આપ્યા એ જ પ્રમાણે વાંચવાનું હોય. કે સાહેબ ગુજરાતમાં એ કે ચાવડા નથી લખ્યું તો મારે લગભગ ચાવડા વાંચવું જોઈએ. નહીં ભાઈ, ખાસ વિદ્યાર્થી મિત્રો તમે બધા જ વિદ્યાર્થી આજે એક કામ કરજો કે પંચાયત સેવાની પ્રિપરેશન કરવી છે, 2 રૂપિયાના સિલેબસની પ્રિન્ટ કાઢી લેજો. વાંચવા બેસો ત્યારે પેલું ટીક આપણે સિલેબસમાં કરવાનું, પછી ચોપડીમાં કરવાનું, પછી વાંચવાનું. સિલેબસ મુજબ તૈયારી કરજો. એવું ન કરતા તમે ચાવડાનો એ વાંચી નાખો 2 મિનિટમાં, હું ભાઈ હું કામ ખોટું મગજમાં નાખવું જોઈએ. સિલેબસમાં જે ટોપિક કીધો છે એ બધા જ આપણે વાંચવાના છે. તો ખાસ ગુજરાતની અંદર મૈત્રક આપ્યું છે, સોલંકી આપ્યું, વાઘેલા. અહીંયા પેલા કહેજો 1857નો સંગ્રામ આખું કરવાનું છે. હા, જો હું કામ ગુજરાતને ભારત બે કીધું. હા સાહેબ આમાં ખાલી ભારતનું હાલે. અરે બે બેટા લખ્યું છે, ગુજરાત ભારતનો 1857નો સંગ્રામ કરવાનો છે. ત્યાર પછી બેટા સમાજ સુધારણા બે કરવાના છે, ગુજરાત ભારતના બંને, તો આપણે આખું કરવું પડે. ગુજરાતમાં સ્વામી દયાનંદ સરસ્વતી, તો ભારત લેવલે જે પણ હોય એ બધા કરવાના. સ્વાતંત્ર્ય માટેની ચળવળ છે, ક્રાંતિકારીઓ છે, તો એ પણ કરવાના છે. મહાત્મા ગાંધીના એકાદશ વ્રતો, સીસી ગ્રુપ બી વખતે જે સિલેબસમાં હતું એ પણ કરવાનું છે. સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતની જે વિલીનીકરણની ઘટનાઓ, જુનાગઢને ભારતમાં નહોતું જોડાવું, પરાણ જોડાવવું પડ્યું. આમ હૈદરાબાદને નહોતું જોડાવવું, પરાણ જોડવું પડ્યું. તે વિલીનીકરણની ઘટનાઓ યાદ રાખશી. અને મહાગુજરાત આંદોલન. આવો વિદ્યાર્થી મિત્રો તમારે હિસ્ટ્રીનો સિલેબસ છે. એટલે બધા વિદ્યાર્થી મિત્રોને કહી દઉં કે જે સિલેબસમાં ટોપિક છે એ કરવાનું છે, ખોટું એવું નથી કરવાનું. એ કે સાહેબ આમાં દક્ષિણ ભારતના રાજવંશો આપ્યા ચોલ, ચેર, પાંડ્ય, એ અત્યારે પેલા વાંચી નાખું. સિલેબસમાં આપ્યું હોય તો વાંચવાનું, બાકી નહીં વાંચવાનું, રાઈટ? ના બેટા, નોર્મલી આવું જ રહેશે લાલભાઈ. હા, દિવ્યાંગ ભરતીનો છે એવો સિલેબસ હોઈ શકે તમારો.
કારણ કે બેટા બધી ભરતીમાં આવું છે. તમે સીસીમાં ગયા વખતે આ જોયો હશે સિલેબસ. કલ્ચર હેરિટેજ મારું છે બેટા, એમાં ગુજરાતનો સાંસ્કૃતિક, ભારતનો સાંસ્કૃતિક વારસામાં કળા સ્વરૂપો કીધું એટલે અહીંયા તો બધું આવી જાય. શિલ્પકળા, મૂર્તિકલા, નાટ્યકલા, સંગીત કલા, હસ્તશિલ્પ કળા, કઠપુતળી કલા, માર્શલ આર્ટ કળા, બધી કળાઓ કરવાની. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો મેળા કરવાના છે, ઉત્સવો કરવાના છે, ખાણીપીણી છે અને પોશાક છે. અમુક સિલેબસમાં તમે માર્કિંગ કર્યું હોય તો અહીંયા આગળ શબ્દ વાંચ્યો હશે ગુજરાત અને ભારત બંને, જ્યારે અહીંયા માત્ર ગુજરાત જ છે તો ગુજરાત ઉપર ફોકસ કરવાનું છે. આ વિદ્યાર્થી મિત્રોને ખબર હોતી જ નથી. એ જે ભારતમાં કુંભ મેળો ક્યાં? અરે લખ્યું જ બેટા ગુજરાતનો મેળો. એ ભાઈ ભારતમાં સાહેબ ડ્રી નામનો ઉત્સવ ક્યાં? હવે ગુજરાતનો કરવાનો છે ભાઈ. તો ખાસ અમુક તમે જુદા જુદા સિલેબસ જોશો ને બેટા, તમે લખ્યું છે ગુજરાત ભારતના આ બધા ટોપિકો. અહીંયા ખાલી ગુજરાત છે તો ગુજરાત યાદ રાખજો. અહીંયા બેટા ભવાઈ જે છે તો ભવાઈ જ કરવાની છે. ઘણા અમુક સિલેબસમાં જોજો કે ગુજરાતની નાટ્યકલા ભવાઈ, ગીત, વ્રત અને નાટ્ય મંડળી. અહીંયા કાંઈ નથી કીધું, ખાલી ભવાઈ તો ભવાઈ નામનો ટોપિક કરવાનો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સાહિત્ય અને સાહિત્ય સંસ્થાઓ કરવી જ પડે. સંગ્રહ સ્થાને પુસ્તકાલય પૂછે જ છે, અને તીર્થ સ્થળ અને પર્યટન સ્થળ. એટલે કે કલ્ચરનો સિલેબસ છે તમારો કમ્પ્રેસ કરી દીધો, થોડોક ઓછો કરી દીધો. વિશાળ જે હતો અહીંયા ઓછો. ઘણા જીપીએસસી સિલેબસ જોવો ને તો એ લખ્યું હોય ગુજરાત ભારતના સંતો, ભક્તિ સુફી કરવું પડે. પછી લખ્યું હોય ત્યાં તો ભારતીય સાહિત્ય ગુજરાત સાહિત્ય કરવું પડશે. હા, તો ખાસ વિદ્યાર્થી મિત્રો અહીંયા ભારતના સાહિત્ય વેદ છે, પુરાણ છે, એ પણ થોડોક જોઈને જવું પડશે. હા, ચાલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવે છે જીઓગ્રાફી. જીઓગ્રાફી જે સીસી માં બેઠું હતું એવું જ છે. સામાન્ય ભૂગોળ કરવાની છે, ભૌતિક ભૂગોળ કરવાની છે. ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ કરવાનું એટલે વસ્તી વિતરણ આપણું, સૌથી વધારે વસ્તી ક્યાં છે અને ઓછી ક્યાં છે અને પુરુષનું પ્રમાણ ક્યાં અને સ્ત્રીઓનું પ્રમાણ ક્યાં. તો આવું અત્યારે બધાના સિલેબસમાં તમે જોઈ રહ્યા છો. તો ખાસ અહીંયા લખ્યું છે ભારત અને ગુજરાત બેયની ભૂગોળ કરીને જવાની છે. હા, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવે છે તમારા સિલેબસમાં પાંચમો ટોપિક સ્પોર્ટ. આવું નોર્મલી બેટા બીજે ક્યાંય નથી આપતા. ગૌણ સેવાનો સિલેબસ જુઓ, જીપીએસસી નો સિલેબસ જુઓ, પણ પંચાયત સેવામાં સ્પેસિફાઈ કરીને કીધું છે કે અમે રમત ગમત પૂછતી આંતરરાષ્ટ્રીય અને ખાસ કરીને રમતવીરનું યોગદાન, કોણ કોની સાથે જોડાયેલું છે, તાજેતરમાં કઈ રમત રમાઈ હતી, કોણ વિજેતા થયું, કયા સ્ટેડિયમમાં રમાઈ હતી, આવા ક્વેશ્ચન જોવા મળશે તમને. ત્યાર પછી બંધારણ આખું બેટા કરવું જ પડે. ભારતીય બંધારણનો ઉદ્ભવ છે, સંઘ અને તેના રાજ્યની જવાબદારીઓ છે, ભારતની ન્યાયપાલિકા પણ કરવાની છે, સંસ્થાઓ પણ કરવાની છે. ત્યાર પછી માહિતીનો અધિકાર પણ કરવાનો છે. તો ખાસ સીસી ગ્રુપ 2 નો જેવો સિલેબસ હતો એ બંધારણ. બંધારણ તો હંમેશા પોલીસ ભરતી બોર્ડ, પીએસઆઈ, કોન્સ્ટેબલ લો, સીસી લો, જીપીએસસી લો, બધા માટે વિન વિન કહેવાય છે. જેમ ગુજરાતી, અંગ્રેજી, રિઝનિંગ અને મેથ્સનું મહત્વ વધારે, એમ અત્યારે બધાના સિલેબસમાં કોમન બંધારણ થઈ ગયું છે. તો બંધારણ આપણે બધાએ વ્યવસ્થિત કરીને જવાનું છે, રાઈટ? ત્યાર પછી વિદ્યાર્થી પંચાયતી રાજ, પંચાયત સેવા છે, આપણે ઓફકોર્સ પૂછવાની જ છે. તો પંચાયતી રાજમાં પણ સ્પેસિફાઈ કરીને કીધું, ઇતિહાસ પૂછશી અમે, તેની સમિતિ પણ પૂછવાના છીએ, તેની બંધારણ જોગવાઈ પણ પૂછવાના અને ત્રિસ્તરીય માળખું. હેલું કરી નાખ્યું. અરે ના ભાઈ, આખું પંચાયત રાજ કહી દીધું એને, જેમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બધું આવી ગયું. બાકી શું રહ્યું? પણ સિલેબસ નાનો જોઈને તમે હરખાઈ જાઓ, હશે પંચાયત રાજ અહીંથી ઉપાડ લઉં. અરે બેટા, આખી પંચાયતની બુક કરવાની જ છે. સ્ટાર્ટિંગમાં ઇતિહાસ આવે કે નહીં, પછી બંધારણ જોગવાઈ આવે કે નહીં, પછી પંચાયત રાજની સમિતિ આવે કે નહીં, પછી ત્રણ પંચાયત. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આખું પંચાયતી રાજ છે, આમાંથી ક્વેશ્ચન તમારે હોવાના છે. હા, ચાલો બેટા, નોર્મલી આવો સિલેબસ વાઘેલાભાઈ રહેશે, કારણ કે દિવ્યાંગ ભરતીનો જે સિલેબસ છે એમાં કાંઈ મિત્રો ચેન્જ નહીં કરે, બેઠો સિલેબસ તમારે હોય એવી શક્યતા આપણે 99% ગણી શકીએ. વાઘેલાભાઈ રેડી? ઇન્ડિયન ઇકોનોમી છે, જે ભારતીય અર્થતંત્ર, કૃષિ અને ખાસ કરીને ભારતીય અર્થતંત્રનું આંતરમાળખું અને વિત્ત, આવો જ બેઠો સિલેબસ સીસી ગ્રુપ બીમાં અને રેવન્યુમાં હતો. સો આવા બધા ટોપિક તો 11th 12thની જે ઇકોનોમીની બુકમાં પણ છે, પછી બધી પબ્લિકેશનની બુકમાં પણ આપ્યું છે. તો ઇકોનોમી પણ કરવાનું છે, સ્પોર્ટ પણ કરવાનું છે, બંધારણ પણ કરવાનું છે, પંચાયત રાજ પણ કરવાનું છે, ઇતિહાસ પણ કરવાનું છે, રાઈટ? અને ત્યાર પછી આવે છે સાહેબ સાયન્સ, અને ખાસ એમાં આઈસીટી પણ આપ્યું છે. રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષાની પર્યાવરણની જાળવણીની નીતિ આપી છે. વન અને વન્યજીવ આપ્યું એટલે પર્યાવરણ અહીંયા સુધી આપ્યું છે. આપત્તિ વ્યવસ્થા પણ આપી દીધું છે. સામાન્ય વિજ્ઞાન આપી દીધું છે. પછી અહીંથી મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજી આપ્યું છે અને આઈસીટી પણ આપી દીધું છે. એટલે ભાઈ અહીંયા જે સિલેબસ છે ને મિત્રો, આ તો પર્યાવરણ વાઇડ આખો ટોપિક, આખો સિલેબસ થયો. આ ઉપરાંત હજી એક નવો ટોપિક કહેવાય આપત્તિ વ્યવસ્થાપન છે. ને હજી એક તો આમાં વિજ્ઞાન અને વિજ્ઞાન ટેકનોલોજી બંને છે, પણ અહીંયા ખાસ હજી તમને કહું છું, સિલેબસની પ્રિન્ટ કઢાવીને વાંચવા બેસવાનું. જે ટોપિક કીધો છે અહીંયા, ધારો કે મહત્વના એવોર્ડો, તો આ જ વાંચવાના. ત્યાર પછી રોજબરોજની સંસ્થાઓ, તો આ જ વાંચવાની. એ જ રીતે તૈયારી કરવાની છે. આખી બુક વાંચવાની નહીં, આમાં 2-3 ચેપ્ટર જરૂરી પણ નહીં હોય, ખોટો ટાઈમ પસાર ન કરતા. કરંટ અફેર્સ તો કરવાનું જોઈએ બધા માટે. ગુજરાતી બેટા બધામાં વિન વિન રહેશે, 20 માર્કનું, ચીટની જેવી એક્ઝામમાં 30 માર્કનું છે. સમાસ છે, છંદ છે, અલંકાર છે, શબ્દ સમૂહ છે, જોડણી, સંધિ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, કહેવત ને રૂઢિપ્રયોગ. અહીંયા એકવાર આવતા રહેજો થોડી વાર.
જે પણ વિદ્યાર્થી મિત્રો એવું વિચારતા હોય કે સાહેબ મને સંધિ આવડે છે, સાહેબ મને છંદ આવડે છે, સમાસ આવડે છે, એ વિદ્યાર્થી મિત્રો પંચાયત સેવા જૂનું જોજો. દર વખતે આમાં મિત્રો વોકેબ ઉપર ફોકસ કરે છે. સાહેબ વોકેબ કેમાંથી પૂછે છે? તો 6 થી 12ની ટેક્સ્ટ બુકમાં પાછળ ટિપ્પણી જે આપી હોય એમાંથી મિત્રો ક્વેશ્ચન હોય છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ યાદ રાખજો કે તમારે રૂઢિપ્રયોગ કરવા પડશે, કહેવત કરવી પડશે, સમાનાર્થી કરવા પડશે, વિરુદ્ધાર્થી કરવા પડશે. 100% એ કરીને જવું જ પડશે. તમે વોકેબ જો કાચું રાખ્યું, એ કે સાહેબ મેં તો આવડી જઈને કહેવત, અમે કહેવત જ ઘરમાં બોલી હી, એને યાદ ન આવડે. રૂઢિપ્રયોગ હું દેશી ગામડાના માણસ, રૂઢિપ્રયોગ મને જ આવડે, યાદ ન આવડે. એટલે નમ્ર બધાને રિક્વેસ્ટ, તમને આવડતું ભલે હોય તેમ છતાં એકવાર વાંચીને જવાનું છે, જેને ગુજરાતી વોકેબ કહેવાય. કારણ કે 4 માર્ક ઓટોમેટિક ખાઈ જ જાહે ને એમાં જ ખોટું પડશે એટલે બીજા પોઈન્ટ પચી જાહે. એના કરતા પ્રેમથી કરીને જજો. હા, ખાસ વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશ લેંગ્વેજ અને ગુજરાતી ગ્રામર, જેમાં પણ ખાસ કરીને ટેન્સ છે, એક્ટિવ પેસિવ છે, નેરેશન છે, ટ્રાન્સફોર્મેશન, સેન્ટેન્સનું ટ્રાન્સફર કરવાનું છે. પછી આર્ટિકલ છે, એડજેક્ટિવ છે, પ્રેપોઝિશન છે, વર્બ, એડવર્બ છે, નાઉન છે, પ્રોનાઉન છે. પછી અહીંથી મિત્રો આવે ને આ બધું વોકેબ છે, તો આપણે ઇંગ્લિશ વોકેબ પણ વિદ્યાર્થી મિત્રો કરીને જવાનું છે. જૂના પૂછેલા છે, અત્યારથી વાગોળતા જજો, બેઠા આવી જાય તો 2 માર્ક રોકડા આવે, તો ખાસ યાદ રાખજો. અને પછી અત્યારે જેને યાદ સતાવતી હોય, સાહેબ કરી લીધું હોત તો તેનો કોન્સ્ટેબલ બની ગયો હોત, સાહેબ ગયા વખતે દોડાઈ ગયો તો પણ બાકી રહી ગયું હતું, એ આ પંચાયત સેવા આયોગની તમામની અંદર મેથ્સ તો આપ્યું જ છે, જેમાં સંખ્યા, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર, ભાગીદારી, સમયને કાર્ય, ક્ષેત્રફળ, ઘનફળ, એટલે આમાં ખાસ ટ્રિગોનોમેટ્રિક પણ આપ્યું છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો આ. અને મિત્રો આવો સિલેબસ જે આપ્યો છે તેની અંદર વિદ્યાર્થી મિત્રો તૈયારી કઈ રીતે કરી શકાય પંચાયત સેવા આયોગની, તો ખાસ પેલા યાદ રાખીએ કે પેલું એક એટલે કે સિલેબસનો એક વિડીયો જોઈ લેવાનું. એક્ઝામ્પલ આપું કે આજે મેં ચાલુ કર્યું છે એને કહેવાય છે, હાલો સંધિ આપું, એક્ઝામ્પલ લઉં છું સંધિ નહીં, હાલો ને આપણે લઈએ આપણે સમાસ. ચાલો સમાસ જોયું તો ભાઈ સમાસ કોઈ પણ ફેકલ્ટીએ ભણાવ્યું છે એનો શાંતિથી વિડીયો જોઈ લેવાનો. પછી વિદ્યાર્થી ગુજરાતીની જે સ્ટાન્ડર્ડ બુક કહેવાય એમાંથી તમારે શું કરવાનું, તો આખું એની પ્રેક્ટિસ કરવાની. એવું નહીં કે સમાસના 2 એક્ઝામ્પલ કરી મને આવડી ગયા, મધ્યમ પદ લોપીના 2 કરી મને આવડી ગયું, કર્મધારીના 2 કરી મને આવડી ગયું, એવું નહીં મિત્રો. જેટલા પણ પ્રેક્ટિસમાં આપ્યા છે તમારી રીતે વિગ્રહ કરી કરીને પાકું કરવાનું. વિગ્રહ પર તમને આવડે તો એક્ઝામમાં આપને યાદ આવે, આવડી ગયું વાંચી ગયું એમ નહીં, વાંચવા ખાતર ન વાંચતા. ખાસ વિદ્યાર્થી મિત્રો શું કરજો તો કે સમાસમાં પણ તમારે એનો વિડીયો જોઈ લેવાનું. પછી વિદ્યાર્થી મિત્રો બુક્સમાંથી કન્ટેન્ટ વાંચવાનું છે. પછી એ જ ટોપિકના પ્રશ્નો જોઈ લેવાના કે સાહેબ કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે અથવા તો કેવા ક્વેશ્ચન પૂછાઈ ગયેલા છે. અને પછી મિત્રો આ જો કર્યું ને તો જીવનમાં તમને પાસ થતા કોઈ રોકી નહીં શકે. શું? આખો દીનું કરેલું રાત્રે એકવાર બધાએ રિવિઝન કરવાનું, તેને કહેવાય છે ડે ટુ ડે રિવિઝન. હા, ડે ટુ ડે કરતું જવાનું. સાહેબ રિવિઝન એક્ઝામ આવે ત્યારે કરશું ને, એવું નહીં, દરરોજનું દરરોજ. આજે મેં સમાસનો વિડીયો જોયો છે, આજે મેં વાંચ્યું છે, આજે મેં પાકું કર્યું છે, આજે એને જૂના ક્વેશ્ચન જોયા છે અને આજે જ એનું રિવિઝન કરી પછી હું તો બીજે દીએ સંધિ કરી છે, સંધિના ક્વેશ્ચન જોયા છે, સંધિનો વિડીયો જોયો છે, પછી આજે જ એનું રિવિઝન કરીને સુવાનું. કલ્ચરમાં મેળા કર્યા છે, મેળાનો વિડીયો જોયો છે, મેળાને આપણે ક્વેશ્ચન જોયા છે, આજે જ એનું રિવિઝન કરીને સુવાનું. ડે ટુ ડે રિવિઝન વિદ્યાર્થી મિત્રો કરજો, ખરેખર ફાયદો થશે. કે બધી જ ભરતી તમારે 2026માં આવી જ જાય. હું તો એમ કહું તો ત્યાં ભરતીનો સુવર્ણકાળ છે. ખાસ પાકું કરજો તમે બધું. કઈ બુક વાંચવી જોઈએ તો પેલા તમને સમજાવી દઉં કે કઈ બુક, તો જે તે વિષયની એક જ બુક વાંચવાની છે. હું કોઈ જાતનું એ માર્કેટિંગ પર્પઝથી નથી આવ્યો કે સાહેબ તમે જ કહો ને આઈસીની બુક વાંચી લેવાય. બેટા હંમેશા એક જ આઈસીનો હેતુ છે કે ગુજરાતના વિદ્યાર્થીને સાચી દિશા આપવી. એટલે તમને કહું છું, તમે જે તે બુક ફોલો કરતા હોય ને, આપણી આઈસીની બધી બુક છે, ગુજરાતી વ્યાકરણ છે, કલ્ચર છે, ભારત કલ્ચર છે, મેથ્સ છે, રિઝનિંગ છે, ગણિત છે, બધી અપડેટ અત્યારની જ છે. પણ તમારે શું મિત્રો કરવું જોઈએ કે તમને ભાઈ ગમે છે, એક્ઝામ્પલ આપું, અહીંથી ભાઈ લઈ લો, આપણે નકુમભાઈ લીધા. આ નકુમભાઈને ભાઈ આઈસીનું મેથ્સની પુસ્તક બહુ ગમે છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો એક બુક મેથ્સ આઈસીની જ પકડી રાખવાની, મારે કહેવાનો મતલબ એ. પછી બે અહીંથી કરો ને ત્રણ અહીંથી કરો ને ચાર અહીંથી કરો ને બે દી આ વાંચી ત્રીજી દી આ ભાઈબંધે ઠોહો માર્યો, હા હું વાંચ સા હારી, આવું નથી કરવાનું. થ્રુ આઉટ ભરતીની અંદર આપણે એક બુકને પ્રિફર કરવાની છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો યાદ રાખીએ કે જેનું કન્ટેન્ટ સારું હોય અને સરળ ભાષા તમને લાગતી હોવી જોઈએ. મને બધી સરળ ભાષા જ લાગતી હોય, વાંચો મારે કોન્સેપ્ટ જોવાનો હોય, તો જેનું મિત્રો કન્ટેન્ટ સારું વધારે આપ્યું હોય, સરળ રસાળ શૈલીમાં આપ્યું હોય એવી બુક વાંચવાનું. હા ના, બધું જ મિત્રો તમારા માટે કહું છું. અહીંયા હું એવું કહી શકું, આવું પણ કહી શકું કે ભાઈ આજે જ બધા બુક મગવી લેજો, આ જ બુક વાંચો, એવું નહીં. તો હંમેશા તમને મિત્રો જેમાં ફાવટ હોય, જેની મિત્રો રસાળ શૈલી લાગતી હોય, જેનું કન્ટેન્ટ સારું હોય, જ્યાંથી ઘણા બધા વિદ્યાર્થી પાસ થયા હોય, જેનું રિઝલ્ટ સારું આવતું હોય, જેને વિદ્યાર્થી વખાણતા હોય, કોઈ ફેકલ્ટી ન વખાણતું હોય, એવી કરવાની છે બુક. અને સાથે મેથ્સ અને રિઝનિંગ આવે ને મિત્રો, ત્યારે હું હંમેશા કહું છું કે જેટલી બુક મળે ને એમાંથી પ્રેક્ટિસ કરી લેવાની. આ બધી મેં વાત કરીને એકી છે જનરલ, ઇતિહાસની એક જ બુક, ભૂગોળની એક જ બુક, ઇંગ્લિશની એક જ બુક, ગુજરાતીની એક જ બુક. પણ જ્યારે મિત્રો મેથ્સ રિઝનિંગ આવે છે તો તમારે જુદા જુદા લેવલના એક્ઝામ્પલ, એકમાં સુરેશ આપ્યું હોય, એકમાં મગન આપ્યું હોય, એકમાં ચમન આપ્યું હોય, એકમાં શૈલેષ આપ્યું હોય, એક્ઝામ આપણે નવું ન લાગે, કારણ કે બધી પેટર્ન તો સેમ જ રહેવાની. સાદું વ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજ છે તો એના પેટર્ન તો સેમ જ રહેવાની, પણ જ્યાંથી જેટલા એક્ઝામ્પલ મળે એનું તમારે તમારી હાથે ગણવાના છે. એક્ઝામ્પલ આપું છું તમને કે આજે આપણે ભાઈ મેથ્સની બુકમાંથી સાદું વ્યાજ તમને લીધું, આ સાદી વ્યાજના બધા એક્ઝામ્પલ થઈ ગયા, એ આપણે આઈસીની બુકમાંથી કર્યું છે. ત્યાર પછી મિત્રો અન્ય કોઈ બુકમાંથી એની પ્રેક્ટિસ મળે તો કરવાની, હું ના નથી પાડતો. અન્ય કોઈ બુકમાંથી પ્રેક્ટિસ મળે તો કરવાની, હું ના પાડતો નથી. આ રીતે આગળ વધવાનું છે. સાહેબ તમે તમને કીધું એક જ બુક, પણ જ્યાં જ્યાં પ્રેક્ટિસ જરૂરી હોય ત્યાં વધારે પ્રેક્ટિસ, એટલી ચોકસાઈ આવે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા બે ત્રણ બુક વાંચી શકો, રાઈટ? તો ખાસ યાદ રાખજો, જે જનરલ કહેવાય ઇતિહાસ છે, ભૂગોળ છે, ઇકોનોમી છે, પર્યાવરણ છે, એની એક જ બુક, જેની કન્ટેન્ટ સારું હોય, સરળ ભાષામાં હોય, જ્યાંથી વધારે વિદ્યાર્થી પાસ થયા હોય, જ્યાં વિદ્યાર્થી વિશ્વાસ મૂકતા હોય, જેમાં તમને મજા આવતી હોય, એ બુક વાંચવાની છે. એ પ્રેક્ટિસ વાળી, જ્યાંથી પ્રેક્ટિસ મળે એ કરવાની છે. ચાલો મિત્રો, હવે આપને કઈ પ્રશ્ન હોય તો તમે પ્રેમથી પૂછી શકો છો. અને આના જ માટે પંચાયત સેવાની તલાટી આવે છે, પંચાયત સેવા જુનિયર ક્લાર્ક આવે છે, પંચાયત સેવા ચીટનીસ આવે છે. એના માટે વિદ્યાર્થી મિત્રો આપણે લાવ્યા છીએ સુંદર મજાની જનરલ બેચ, જેનું નામ છે વિજેતા. બેચ ઓલરેડી ચાલુ છે મિત્રો. 3999 માત્ર એની કિંમત રાખી છે, એક યરની વેલિડિટી સાથે. તો ખાસ આઈસીની એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાં વિજેતા લખો એટલે ડાયરેક્ટ આ બેચ આવી જશે. એ બધું જ મિત્રો આમાં તમને લાઈવ લેક્ચર મળશે અને બધા જ લાઈવ ભણાવશે અને લાઈવ જ પ્રોબ્લેમ સોલ્યુશન થઈ જશે અને ટેસ્ટ પણ આમાં જ મળશે બધું. હા, ચાલો. અને ખાસ વિદ્યાર્થી મિત્રો જે એસટી આપવાના હોય હમણાં, રાઈટ? સાહેબ નજીકમાં જેને ભરતી આવતી હોય, જે પણ વિદ્યાર્થી આજે ઘણા ઓલા ટેટવાળા પણ છે, તો જેને નજીકની ભરતી આવતી હોય એના માટે આપણે કરંટ અફેરની ઈ બુક લઈ આવ્યા છે. કઈ બુક છે ભાઈ? ઈ બુક માત્ર 99 રૂપિયામાં આપણી એપ્લિકેશનમાં છે. આ લખ્યું છે બેટા કે આ ઈ બુક છે, હાર્ડ કોપીમાં ન મળે, બુકમાં વાંચવાનું હોય. આવતીકાલે છે 10 તારીખ, એના પછી એની પ્રિન્ટ પણ નીકળી શકશે. તો ખાસ એપ્લિકેશનની અંદર કરંટ અફેર 6 મહિનાની અંદર સુંદર મજાની ઈ બુક પણ આવી ગઈ છે, જૂનથી નવેમ્બરનું કરંટની. આવી બુક વાંચો તો શું ફાયદો થાય? તો પહેલા સમજાવું મિત્રો, આમાં સ્પેસિફાઈ કર્યું હોય ગુજરાતનું આખું કરંટ, ભારતનું કરંટ, વિજ્ઞાન ટેકનોલોજી, રમતવીર એટલે સ્પોર્ટ છે, પછી નિમણૂક છે, એટલે તમને યાદ રાખવાની સંભાવના વધી જાય. જનરલ વાંચો ને એમાં ઘડી ભારત આવે, ઘડી ગુજરાત આવે, ઘડી નિમણૂક આવે, ઘડી વિજ્ઞાન આવે, તો આપણે મિત્રો આડાવડા જાય. ગુજરાત પેલા આવે, ભારત આવે, તો તમને સ્પેસિફાઈ કરીને આવે ને તો વાંચવાની મજા આવે. એટલા માટે સુંદર મજાનું સ્પેસિફાઈ કરેલું કરંટ અફેર પણ આપણી બુકની અંદર છે. પંચાયત સેવાની બેટા મોસ્ટ ઓફ ભરતી ગ્રેજ્યુએશન ઉપર છે. ગેમિંગ માત્ર અત્યારે કોન્સ્ટેબલ 12 પાસ પર છે. રેડી? રાજા જેની કોમેન્ટ છે એને કહી દઉં. તો બુક પણ આપણી એપ્લિકેશનમાં જવાનું, બધી જ બુક ત્યાં છે. હા, આપણી પછી વેબસાઇટ છે ત્યાં પણ બધી બુક છે, તમે બેમાંથી લઈ શકો છો.
તો પંચાયત સેવામાં જોબ મળે એટલે ગુજરાતમાં જોઈએ સુનિલભાઈ, ગુજરાતમાં જ, ગુજરાત સેવાની છે, એટલે ખાસ કરીને ગુજરાતમાં જ તમને મળે. ગુજરાતના પંચાયત ડિપાર્ટમેન્ટ હોય એમાં તમારે જોબ કરવાની. જુનિયર ક્લાર્કની કરો, તલાટી કરો, ચીટનીસ કરો, મુખ્ય સેવિકા કરો, ઘણી બધી મિત્રો ભરતી આવે છે. ચાલો, 100% અરમિતભાઈ, એમપીએચડબલ્યુનું પણ 100% તમારા માટે આયોજન કરું. મિત્રો, હવે બીજો કંઈ તમારે જનરલ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો ભાઈ, કોઈ પણ રિલેટેડ હોય. એટલે નોટિફિકેશનની અંદર હું એવું રાખું છું, લગભગ 99% સિલેબસ પણ ચેન્જ નહીં કરે. ટૂંક સમય જાન્યુઆરી ફેબ્રુઆરીમાં તમારી આવી જ જવી જોઈએ. પંચાયત સેવા છે, સીસી છે, ટૂંક સમયમાં આવશે. સીસી તમારી ગૌણ સેવા લે, જ્યારે આ પંચાયત સેવા લે છે. રેડી છે? ચાલો મિત્રો, તો ખાસ વિશાળ ભરતી પંચાયત સેવામાં આવી રહી છે, તો વિદ્યાર્થી મિત્રો સુંદર મજાની તૈયારી કરજો. એક જેને બંને થઈ જતી હોય કે સાહેબ મારે દોડાઈ થઈ જાય છે, તો મિત્રો સિલેબસ તો બધામાં સેમ રહેવાનો છે. ઇતિહાસ ઇતિહાસ રહેવાનું, ભૂગોળ ભૂગોળ રહેવાનું, કલ્ચર કલ્ચર, તો તમારે પંચાયતમાં કામ જ આવવાનું છે. તો તમે અત્યારે કોન્સ્ટેબલની પણ તૈયારી ચાલુ રાખો, પીએસઆઈની પણ તૈયારી ચાલુ રાખો. એના માટે આપણે સુંદર મજાની LIVE Batch પણ લઈ આવ્યા છે, એમાં પણ તમે જોઈન થઈ શકો. અને જ્યારે પંચાયત આવે જે તે સમયે, ત્યારે એની પણ એક્ઝામ દઈ શકશો. ચાલો, રેડી છે? તો મિત્રો આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખું છું. આશા રાખું છું કે તમામ વિદ્યાર્થી મિત્રોને ખબર પડી ગઈ હશે કે પંચાયત સેવાની અંદર ઘણી બધી ભરતી આવે છે, બધાનો સિલેબસ પણ મેં સમજાવી દીધો છે અને સાથે વિદ્યાર્થી મિત્રો તૈયારી કઈ રીતે કરવી જોઈએ, કઈ બુક વાંચવી જોઈએ, એની પણ આજના લેક્ચરમાં આપણે વાત કરી છે. આવતા લેક્ચરમાં ફરીથી આવા જ ટોપિક સાથે પાછો મળું છું. ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રોને thank you very much.